શ્રી રાજ રાજેશ્વરી ભગવતી મેલડી માતા મંદિર Ramsandham.
જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. મારું નામ શ્રી ગૌતમભાઈ આચાર્ય, ભાગવત આચાર્ય, પૂજ્ય ઋષિજી જે ગુરુજી આપેલું ઉપનામ છે.
સરસ સરસ સરસ, વેરી ગુડ.
મારા સદગુરુ ભગવાન પરમ પૂજ્ય શ્રી રમેશભાઈ ઓઝાજી, જેમની પાઠશાળા સાંદીપની વિદ્યાનિકેતન પોરબંદરની અંદર અભ્યાસ પૂર્ણ થયો.
હા હા હા.
ગુરુદેવની પ્રેરણાથી અને એમના આદેશ અનુસાર શ્રીમદ ભાગવતજીની સેવા કરવાનો જીવનમાં અવસર મળ્યો. તો એ ભાગવતજીને લઈને લોક કલ્યાણ માટે, જગતના કલ્યાણ માટે જે વેદવ્યાસ છે, જે ભાગવતજીની રચના કરી છે, જે અઢાર હજાર શ્લોકોમાં ત્રણસો પાંત્રીસ અધ્યાયની અંદર જે સંહિતાની રચના કરી, જે પરમહંસોની જે સંહિતા છે, એ સંહિતા દ્વારા લોકોનું કલ્યાણ કેવી રીતે થાય એના જ પ્રશ્નો શ્રીમદ ભાગવતજીમાં છે.
બરાબર.
એ ભાગવતજી દ્વારા ગંગાજીના કિનારે લોકોના કલ્યાણ માટે અને અમારે ભગતજી શ્રી બાબુભાઈ, જે રાજ રાજેશ્વરી મેલડી માતાજીના પરમ ઉપાસક, એમના દ્વારા શ્રીમદ ભાગવતજી એનું સાનિધ્ય પ્રાપ્ત ગંગાજીના કિનારે થયું. ભાગવત કથાનો પ્રારંભ આઠ નવથી ચૌદ નવ સુધી એ શ્રીમદ ભાગવત કથાનું રસપાન કર્યું. કથાનું સ્થળ હરિદ્વારની એ પાવન ભૂમિ ભૂપતવાલાની અંદર નકળંગ ધામ આશ્રમ, જે દિવ્ય આશ્રમ છે, જે નકળંગ ભગવાનનો જે અવતાર થયો એ અવતાર પરથી જ એ દિવ્ય આશ્રમનું નામકરણ થયું છે. દિવ્ય ભૂમિની અંદર હરિદ્વારની પાવન ભૂમિમાં બસોથી પણ વધારે એ માતાજીના ભક્તો, ભગવાનના ભક્તોએ એ શ્રીમદ ભાગવતનું રસપાન કર્યું અને બધાએ ધન્યતા અનુભવી ગંગાજીની અંદર સ્નાન કર્યું, ગંગાની મહાઆરતીનો એ પ્રસાદ, કૃપા પ્રસાદ પ્રાપ્ત કર્યો. એ સૌ ભક્તોએ મળીને અમે શ્રીમદ ભાગવતનું સેવન કર્યું અને સૌ પવિત્ર થયા, સૌનું કલ્યાણ થયું. અને રામસણ ગામ ખૂબ ભાગ્યશાળી છે કે અહીંયા રાજ રાજેશ્વરીમાં જગદંબા મેલડી અહીંયા સાક્ષાત વિરાજમાન છે. બાબુ ભગવતના સાનિધ્યમાં એ રામસણ ગામ એ પવિત્ર અને ઉજ્જવળ બન્યું. એમાં ભગવતી સદાયને માટે બધાની ઉપર કૃપા વરસાવતી રહે. ભગવાન દ્વારકાધીશ અને ભાગવત ભગવાન સૌના ઉપર કૃપા પ્રસાદ વરસાવે અને સૌનું કલ્યાણ કરે એવું આપણે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. માં જગદંબા રાજ રાજેશ્વરીના ચરણોમાં ખૂબ ખૂબ આપણે દંડવત પ્રણામ કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ. અસ્તુ, જય દ્વારકાધીશ.
બહુ સરસ મજાની વાત કરી ગુરુદેવ આપે. ખૂબ જ ડીપની અંદર ખૂબ જ ઊંડાણપૂર્વક આપે એની વિસ્તૃત માહિતી આપી. ખૂબ જ સરસ. જય mataji, જય mataji.
જય mataji, જય દ્વારકાધીશ. દરેક અમારા રાજરાજેશ્વરી મેલડીમાંના દરેક ભક્તોનું, ભાવિ ભક્તોની એવી એક અંદરથી લાગણી હતી કે આપણા ધાર્મિક કાર્યમાં મેલડીના મંદિરમાં રોજે રોજ સહયોગથી કરીએ છીએ અને માની કૃપાથી દરેક વસ્તુ ચાલે છે. પણ હરિદ્વારમાં દરેક ભક્તોને લઈ અને હરિદ્વારમાં ભાગવત સપ્તાહ થાય અને દરેકના પિતૃનો ઉદ્ધાર થાય અને દરેક ભક્તો, ઉંમરલાયક ભક્તો આવી અને ભાગવત સાંભળે અને ગંગા મૈયામાં સ્નાન કરે અને એની ઈચ્છાનું પૂર્તિ કરે અને એના પિતૃનો મોક્ષ મળે. એ રીતે સાત દિવસની ભાગવત સપ્તાહનું આયોજન કર્યું. માતાજીની કૃપાથી, દરેક ભક્તના સહયોગથી એ કાર્ય પરિપૂર્ણ થયું. ગંગા કિનારે દરેકોના પિતૃતર્પણ કરાયા, યજ્ઞ કરાયો અને દરેક સુખ શાંતિથી માની કૃપાથી ત્યાં જઈ દરેક ભક્તોએ સહયોગ આપ્યો. એ નિમિત્તે મા મેલડીના દરબારમાં આ કાર્ય પરિપૂર્ણ થયું. માના કૃપાથી, દરેક ભક્તોના આશીર્વાદથી, ગુરુ મહારાજના આશીર્વાદથી આ કાર્ય પરિપૂર્ણ. બોલો શ્રી મેલડી માત કી.
સરસ મજાની ગઈ. બાબુભાઈ ભગતે બહુ સરસ મજાની વાત કરી કે માં મેલડી માતાના કૃપાથી જે જે આયોજન કર્યું હતું એના ભાગરૂપે બહુ સુંદર મજાની કથા રહી અને ભાવિ ભક્તો જે આવેલા હતા એમને પણ એક હર્ષની લાગણી અનુભવી કે અહીંયા કાર્યક્રમ ખૂબ સુંદર રીતે થયો અને બધાને ખૂબ હર્ષની લાગણી સાથે આનંદ વ્યક્ત કર્યો. બાબુભાઈ ભગતે એ પણ વાત કરી હતી કે જ્યારે આ કથા ખૂબ જ પરિવાર સાથે શાંતિપૂર્ણ પૂર્ણ થઈ હતી, એના ભાગરૂપે એઓએ ફરીથી પણ એવું જણાવ્યું કે તાજેતરની અંદર એક કથાનું બીજું આયોજન પણ કરી રહ્યા છે. એના ભાગરૂપે હું એમની સાથે થોડી ચર્ચા કરીશ કે આપનો અગાઉ કથાનો કઈ રીતનો.
અગાઉ કથા એવી ભક્તોએ બધે માંગણી કરી છે. આ કથામાં ખૂબ આનંદ રહ્યો અને એમને એટલો આનંદ આવ્યો કે અમારા જીવનની અંદર અમે હર હરિગંગા હરિદ્વારમાં જે અમે સ્નાન કર્યું તો અમે સ્વર્ગની અંદર સ્નાન કર્યું, સ્વર્ગ જોયું, એટલો અમને આનંદ આવ્યો. તો અમારી એવી ઈચ્છા છે કે ચાણોદમાં મા નર્મદાના કિનારે એક આવી ભાગવત સપ્તાહ થાય, દેવી ભાગવત સપ્તાહ થાય, એવી રીતની દરેક ભક્તોએ એક માતાજી આગળ પ્રાર્થના કરી છે. તો ટૂંક સમયમાં માના આદેશ મુજબ ચાણોદમાં નર્મદા કિનારે દેવી ભાગવત સપ્તાહ થશે. એના પછી અવારનવાર માના સાનિધ્યમાં આવનારા દરેક ભક્તોને લાભ અવારનવાર આવા કાર્યનો મળે એવા માએ અમને આદેશ આપ્યો છે. એ આદેશ મુજબ ધર્મ કાર્યમાં દરેક ધર્મના શાસ્ત્રના અનુસાર દરેક કાર્ય અમારી કરવાની દરેક ભક્તોની ઈચ્છા છે. એવી માના આદેશ મુજબ આ કાર્ય ફરીથી પણ વર્ષ પછી કરવાનો આદેશ છે. એમાં દરેક ભક્તો જોડાયેલા છે, દરેક ભક્તોની આવી માગણી છે અને મા એમની માગણી, મા એમની ઈચ્છા પૂર્ણ કરે. બોલો શ્રી મેલડી માત કી.
બોલો મેલડી માત કી જય. આજે રવિવારના દિવસે રાજ રાજેશ્વરી શ્રી મેલડી mataji Ramsandham બાબુભાઈ ભગતના ચરણોમાં વંદન કરું છું, મા મેલડીના ચરણોમાં વંદન કરું છું, આચાર્ય શ્રી ગૌતમભાઈના ચરણોમાં વંદન કરું છું, સોગાથી વધારે ગોગા બાપાના ભુવાજી ચહેરાભાઈ ભુવાજીના ચરણોમાં વંદન કરું છું અને સમસદ ભાઈઓના ચરણોમાં પણ વંદન કરું છું. અમે બાબુભાઈ ભગત દ્વારા હરિદ્વારની અંદર ખૂબ જ મજાની ભાગવત કથામાં પરિવાર સાથે જઈ અને બહુ આનંદ માન્યો છે. તેઓ ગંગા સ્નાનનો પણ લાવો મળ્યો છે અમને, સ્થાનિક તેઓ નજીકના દર્શન કરવાનો લાવો મળ્યો અને મેલડીમાના ચરણોમાં અને આશીર્વાદથી જ અમને આ લાવો મળ્યો છે, બાબુભાઈ ભગતના આશીર્વાદથી જ. અને નીલકંઠ મહાદેવના પણ દર્શન કરી અને ધન્યતા અનુભવી છે. બોલો રાજમાન રાજ રાજેશ્વરી શ્રી મેલડી માત કી જય. જય જય શ્રી રામ.